સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જ્યાં મિત્રો, 2026ની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક ફિલ્મ આવવા જઈ રહી છે. તે ફિલ્મનું નામ છે વિક્રમાદિત્ય. જ્યાં વિક્રમાદિત્ય ફિલ્મ 2026ની અંદર સિનેમાઘરોની અંદર આપણા લોકોને જોવા મળવાની છે. પણ વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક ફિલ્મ 2018ની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ હતી. તે ફિલ્મની ડિમાન્ડ અત્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો કરી રહ્યા છે. જી હા, તમને બધા લોકોને ખબર છે કે 2018ની અંદર એક રાધા એક મીરા, જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, Mamta soni અને rinasoniની એક ફિલ્મ આવી હતી અને 2018ની અંદર સુપર ડુપર હિટ આ ફિલ્મ ગઈ હતી. પણ આ ફિલ્મને કોઈ ઓટીટી ઉપર કે કોઈ યુટ્યુબની અંદર આ ફિલ્મ જોવા નથી મળી. તો અત્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના જે વિક્રમ આદિત્ય ફિલ્મની જેટલી રાહ જોઈને નથી બેઠા, એના કરતી વધારે રાહ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2018માં રિલીઝ થયેલી ફિલ્મ એક રાધા એક મીરા ફિલ્મની રાહ જોઈને બેઠા છે. અને તેમની એવી ડિમાન્ડ છે કે 2018 2026ની અંદર આ ફિલ્મને જે વિક્રમ આદિત્ય ફિલ્મ આવે એના પહેલા આ ફિલ્મને ઓટીટી ઉપર કે પછી યુટ્યુબની અંદર આ ફિલ્મને એક રિલીઝ કરો. વાત કરીએ કે 2018માં સિનેમાઘરોની અંદર રિલીઝ થયેલી એક રાધા એક મીરા ફિલ્મના ડાયરેક્ટર, આ ફિલ્મના ડાયરેક્ટર નિલેશ ઇન્દુ મારુતિજી હતા અને આ ફિલ્મના પ્રોડ્યુસર શ્યામ સુંદર પટેલ હતા. મિત્રો, વાત કરીએ કે આ ફિલ્મ 2018ની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ હતી અને આ ફિલ્મને 8 વર્ષ પૂરા થયા છે. જી હા, 8 વર્ષ બાદ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો એવું વિચારે છે કે વિક્રમ આદિત્ય 2026ની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થાય તેના પહેલા એક રાધા એક મીરા યુટ્યુબ ઉપર રિલીઝ કરો. જી હા મિત્રો, જે રીતે હું તમને લોકોને કહી દઉં કે જે રીતે અત્યારે કે કે ભાઈ મકવાણા સિનેમાઘરોની અંદર જે રીતે વિક્રમ આદિત્ય ફિલ્મ રિલીઝ કરી રહ્યા છે, એ રીતે આ એક રાધા એક મીરા આ ફિલ્મને પણ તેના ડાયરેક્ટર નિલેશ ઇન્દુ મારુતિજી જો કદાચ ચાહે તો આ ફિલ્મને યુટ્યુબની અંદર રિલીઝ કરી શકે છે, કાં તો પછી પ્રોડ્યુસર શ્યામ સુંદર પટેલ જો ચાહે તો આ ફિલ્મને યુટ્યુબની અંદર રિલીઝ કરી શકે છે. એ લોકો ચાહે તો બધું કરી શકે છે, બાકી એ લોકો વગર આ ફિલ્મ ક્યારેય યુટ્યુબની અંદર કે પછી કોઈ પ્લેટફોર્મ ઉપર આપણા લોકોને જોવા નથી મળવાની. મિત્રો, વાત કરીએ કે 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 ભાઈ મકવાણા 2026ની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની વિક્રમ આદિત્ય ફિલ્મ સિનેમાઘરોની અંદર રિલીઝ કરવા જઈ રહ્યા છે. જી હા, આ ફિલ્મનું પોસ્ટર તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જે શેર કર્યું છે, જે પોસ્ટરની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું જે લુક બતાવવામાં આવ્યું છે, એટલું ખતરનાક લુક બતાવવામાં આવ્યું છે, તો આ પોસ્ટર જોતા મને એવું લાગે છે કે 2026ની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ વિક્રમ આદિત્ય ફિલ્મ એટલી ખતરનાક બની શકે છે. તમને બધા લોકોને તમે પોસ્ટર જોયું છે, તમને બધા લોકોને ખબર છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું લુક એટલું ખતરનાક બતાવવામાં આવ્યું છે, તો 2026ની અંદર ભલે આ ફિલ્મ રિલીઝ થશે પણ લાંબા સમય સુધી આ વિક્રમ આદિત્ય ફિલ્મની માંગ રહેશે મિત્રો. અને 100% આ ફિલ્મ ચાલશે, ચાલશે અને ચાલશે, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું પોસ્ટર જોતા જ મને એવું લાગે છે કે આ ફિલ્મ લાંબા સમય સુધી ચાલશે અને બહુ બોક્સ ઓફિસ કનેક્શન ઉપર બહુ સારી કમાણી કરી શકશે. અને બીજી વાત કે આ ફિલ્મની અંદર કદાચ આપણા લોકોને જાણવા મળ્યું છે કે આ ફિલ્મની અંદર ફિલ્મની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના બે રોલ જોવા મળવાના છે મિત્રો. જે મિત્રો, તો તમને લોકોને શું લાગે છે મિત્રો? તમારી રાય કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો, કારણ કે 2018ની અંદર સિનેમા ઘરોની અંદર એક રાધા એક મીરા ફિલ્મ રિલીઝ થઈ હતી, પણ તેની માંગ 2026માં પણ તેની માંગ કરી રહ્યા છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો. તો આ વિક્રમ આદિત્ય ફિલ્મ 2026ની અંદર રિલીઝ થશે અને કેટલા સમય સુધી તેની માંગ યુટ્યુબની અંદર કે ઓટીટી ઉપર થશે એ મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારી રાય કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.